જય શ્રી કૃષ્ણ. આ ડિપાર્ટમેન્ટ છે એ નેનો ટેકનોલોજીનું ડિપાર્ટમેન્ટ છે. આ ડિપાર્ટમેન્ટમાં તમે જોઈ શકશો કે વિવિધ પ્રકારની પ્રકૃતિઓ આપેલી છે, કૃતિઓ આપેલી છે, જે તમને સમજવામાં મદદ કરશે કે આપણે નેનો ટેકનોલોજી શું છે. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો કે અહીંયા વિવિધ પ્રકારના ખરાલ આપેલા છે અને એની બાજુમાં જ વિવિધ પ્રકારના ધાતુ આપેલા છે. તો આ ધાતુઓ છે અને ખરાલ એટલે ખાનડી દસ્તો, તો ખાનડી દસ્તા વડે પીસી અને તેનો ભસ્મ બનાવવામાં આવે છે. અને પછી આ ભસ્મને અલગ અલગ જાતની ચાટણોમાં અને અલગ અલગ જાતની આયુર્વેદિક દવાઓમાં ને નાખવામાં આવે છે. ને એના પછી આપણે જશું તો છે મેગ્નેટિક નેનોફ્લુઇડ. તો મેગ્નેટિક નેનોફ્લુઇડ એટલે એક એવું પદાર્થ છે કે જેની સામે તમે લોહ ચુંબક લઈ આવશો તો એ પોતાનો આકાર અને પોતાનું સ્થાન બે બદલશે અને તે એકદમ કાળા કલરનું હોય છે. પછી એની પાસે તમે મોટું મેગ્નેટ લઈ આવશો તો પછી તે પોતા વધુ વધુ સારી રીતે અને વધુ એક્ટિવલી કામ કરશે. આના જે યુઝિસ છે એ તમને હું જણાવી દઉં. આના યુઝિસ છે એ એવી રીતે હોય છે, કોઈ પણ જગ્યાએ જહાજ જતો હોય પાણીનો અને એ પાણીના જહાજમાંથી ઓઇલ લીક થઈ ગયું બાય ચાન્સ, તો એ જે ઓઇલ લીકડ હોય ને એની માટે છે ને સરકાર કા આપણે પોલીસ કમિશનર કા કલેક્ટર ઉપરથી એક હેલિકોપ્ટર મોકલે છે ને એને એ હેલિકોપ્ટરમાંથી આ જે મેગ્નેટિક નેનોફ્લુઇડ નામનો જે પદાર્થ છે એ દરિયામાં ફેંકવામાં આવે છે, જેનાથી તે આપણે જે લીક થયેલ એક તેલ અને એ બે પદાર્થ બે ભેગા થઈ જાય છે અને પછી તે પદાર્થને એકદમ મોટું મેગ્નેટ હોય છે એના દ્વારા ખેંચીને એને કિનારે લાવવામાં આવે છે અને તે બેને અલગ પાડી અને જે પદાર્થ છે એને તો આપણે વોશ કરીને સરખી રીતે એને બીજે માટે કામમાં લેવામાં આવે છે. અને જે તેલ છે એને, એ જે લીક થયેલ તેલ છે એને આપણે અલગ અલગ પેટ્રોલ પંપ્સમાં બધે આપવામાં આવે છે. એના પછી છે નસલ સ્પ્રે એક્ટિવિટી. નસલ સ્પ્રે એટલે સરળ ભાષામાં સમજાવું તો નસલ સ્પ્રે એટલે નાકનો સ્પ્રે. આપણે આ ગળા પાસે ગળાની અંદર એક પાર્ટ હોય છે નસલ કેવિટી કરીને, એના ઉપર જ આનું નામ પડેલું છે નસલ સ્પ્રે. તો જે આ નસલ સ્પ્રે છે એ આપણા જ્યારે પણ નાક બંધ થઈ ગયું હોય ત્યારે કામ આવે છે. ને આપ માર્કેટમાં જોઈએ તો જે નસલ સ્પ્રે મળે છે એ અલગ અલગ જાતના રસાયણથી બનેલા હોય છે, જે આપણા શરીરને હાનિ પહોંચાડે છે અને આપણી માટે સારા નથી હોતા, એને આપણે અતિશય લઈએ તો. પણ આ જે નસલ સ્પ્રે છે એ અલગ છે. એથી નસલ સ્પ્રે છે એ તો આપણે તમે જે એને ઇન્જેક્ટ કરશો નાકમાં તો એ સારી રીતે કામ પણ કરશે અને આપણે ભેગું ભેગું તમને બેનિફિટ્સ પણ લેશે કે કોઈને પણ અસ્થમા હોય તો અસ્થમામાં એને થોડોક આમ પ્રોગ્રેસ લેવશે કે આ ઈ સ્પ્રે છે, તમે જોઈ શકો છો. આમ પ્યોરલી ફ્રેશ ગૌમૂત્રથી બનેલું છે, જેનાથી આના કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી હોતા. અને આ તમને આયુર્વેદિક ફાર્મસી મળી જશે. તમે કોઈ પણ આયુર્વેદિક મેડિકલ સ્ટોરમાં જઈને કહેશો કે મને આ જે ગૌમૂત્રથી બનેલ નાકનો સ્પ્રે આપો, તો એ તમને ના એ જે નસલ સ્પ્રે છે એ આપશે. પછી છે સૌથી છેલ્લું નેનો ટેકનોલોજી ડિપાર્ટમેન્ટ સૌથી છેલ્લી કૃતિ નેનો ફાર્મિંગ. તો નેનો ફાર્મિંગ એટલે કઈ વસ્તુ છે કે જૂના જમાનામાં જે ખેતી થતી, જેને આપણે દેશી ખેતી પણ કહીએ છીએ, ને આજના જમાનામાં જે ખેતી થાય છે અલગ અલગ જાતના સુર સાધનો લઈને ને ટ્રેક્ટરો લઈને થાય છે, કે આપણે ટ્રેક્ટરથી એને ખેડીએ છીએ, એ બેનું મિશ્રણ કરીએ તો પછી આ ખેડૂતો અને પાર્કને શું ફાયદા થશે એના ઉપર છે. ધન્યવાદ.
નહીં નહીં નહીં, કમોટી આટો ફરી જાવ, ખાલી લેક્ચર કોઈનું લેવા પડું નથી, બધું લેક્ચર અહીંયા આવી ગયું.